દેસલસર તળાવની જળકુંભી ભુજ શહેરની નામના થઈ ગઈ હોય તેવું લાગ્યું. ભુજનું દેસલસર તળાવની જળકુંભી ભુજ શહેરની નામના થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જળકુંભી તળાવ એટલે જળકુંભી અને ગટરનું સામ્રાજ્ય. ભુજના કેટલાક તળાવમાં ગટરનું પાણી મિશ્રિત થઈ ચૂક્યું છે, તેમ છતાં કોઈ જવાબદાર તંત્ર ધ્યાન દોરતું નથી. લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે આ તળાવો ઓવરફ્લો થાય છે ત્યારે તેનું પાણી લોકોના ઘરોમાં ઘૂસે છે, તેમ છતાં તંત્રને ધ્યાને નથી આવતું.
આ જળકુંભી ખરેખર હવે તો એક નામના થઈ ગઈ છે ભુજની, કે દેસલસર તળાવ એટલે જળકુંભીનો એક અને ગટરનો સામ્રાજ્ય, જે ભુજ શહેરનું ગટરો આ તળાવોમાં જવાનું ચાલુ કર્યું છે. હમીરસર તળાવ હોય, દેસલસર તળાવ હોય કે અન્ય કોઈ જાહેર રસ્તાઓ હોય, જાહેર માર્ગો ઉપર જે નાના નાના તળાવો છે એ પણ આજે જ્યારે ગટરથી ભરાતા હોય અને આના માટે જ્યારે વારંવાર ગટર માટેની રજૂઆતો થતી હોય છતાં કોઈના પેટનું પાણી નથી હાલતું. ખરેખર ચીફ ઓફિસરે પણ આમાં અમને વારંવાર એમ કીધું કે આનો વર્ક ઓર્ડર દેવાઈ ગયો છે, થોડાક જ સમયમાં કામગીરી ચાલુ થશે. તો ખરેખર આ કોન્ટ્રાક્ટરને જેને પણ વર્ક ઓર્ડર દેવાનું એને પણ બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને ચીફ ઓફિસરે આ કામગીરી ચાલુ નથી થઈ એના માટેની કાર્યવાહી ચીફ ઓફિસરને કરવી જોઈએ, પણ શા માટે નથી કરતા એ કે એક સમજવાનો વિષય છે. આ માટે અમે કમિશનરને પણ લેખિતમાં, રાજકોટ કમિશનરને લેખિતમાં પણ ફરિયાદ કરી હોવા છતાં કોઈ પગલાં લેવાના નથી. એ તો જે વરસાદી પાણીના વહેણ છે, આ વહેણો તમે જુઓ છો, વારંવાર રજૂઆતો અમારી એ જ હોય છે કે વહેણો સાવ નાના થતા જાય છે અને પાણી આ જ્યારે હમીરસર હોય કે દેસલસર હોય, જ્યારે જ્યારે ઓવરફ્લો થાય ત્યારે એમના પાણી લોકોના ઘરોમાં ઘૂસે છે. 100% સાચી વાત છે કે પાણીના વહેણ છે એ બંધ થવા આવ્યા છે અને એમાં પણ ગટર લાઈનો જ્યારે પડી ગઈ હોય અને ખરેખર મ્યુનિસિપાલિટી નહીં પણ રાજ્ય સરકારની એક જાહેરાત હતી ભૂકંપ પછી કોઈ પણ પાણીના વહેણમાં ગટર લાઈન કે પાણીની લાઈન નાખવી નહીં, છતાં પણ આ ગેરકાયદેસર જીયુડીસી, પાણી પુરવઠા અને નગરપાલિકા એ તમામે તમામે આ અમે ગટરની લાઈનો આ પાણીના વહેણોમાં નાખી છે. ખરેખર એક દુઃખજનક બાબત છે.